આજે તો nileshbhai જૂઠું ને બધા સંભળાવે કે તારા ધણીને તું બેઠા બેઠા કાં સુધી પોહવાના એમ કે.
પ્લીઝ પહેલાં તો તમે રડો નહીં.
બધા સંભળાવે હગાવાલા, પણ એમ નહીં કહે કે તમારી પરિસ્થિતિ આટલી ખરાબ છે કે એટલે 2, 5, 25ની મદદ કરી એવું નહીં, પણ લોકો સંભળાવે કે તું તારા ધણીને કાં સુધી પોહવાની બેઠા બેઠા એમ કે. આજે લોકો પાસે હું જોબ માંગવા ગયો તો આજે મારી શકલ નહીં જોઈ, પહેલાં મારો પગ જોયો. જોબ માટે જાઉં તો પહેલાં મારો પગ જોઈને મને કહે કે ભાઈ કે અહીંયા તો ગેટ ખોલવું પડે, તમારે દોડવું પડે, સાહેબની ગાડી આવે, તમારથી નહીં થશે કે. ત્યારે મને એટલું બધું મનમાં લાગ્યું કે આજે મારી જિંદગી શું થઈ ગઈ. આજે હું હરતો ફરતો હતો, આજે હું નોકરી બી મારી સારી હતી, પણ આજે મારા પગના લીધે હું એકદમ લાચાર થઈ ગયો.
જય હિન્દ દોસ્તો, સૌને મારા જય શ્રી કૃષ્ણ. થોડા દિવસો પહેલાં જ આપણે આ પરિવારની મુલાકાત કરી હતી અને આ પરિવારને જે પણ જમવામાં તકલીફ પડી રહી હતી એમાં તો આપણે સપોર્ટરૂપ બનવાની કોશિશ કરી જ હતી, પણ આ પરિવારને મહેનત કરવી હતી, જીવનમાં આગળ વધવું હતું, પણ આ પરિવાર પાસે કોઈ પણ પ્રકારની રોજગારની વ્યવસ્થા ન હોવાના કારણે આ પરિવાર તકલીફો સાથે જીવી રહ્યો હતો. અને આ પરિવારે કીધું હતું એ પ્રમાણે કે મારે મહેનત કરવી છે, જીવનમાં આગળ વધવું છે, પણ આજે મને કોઈ રોજગાર નથી આપતું, કોઈ મને નોકરી નથી આપતું, એટલે અમારે બહુ બધી તકલીફ પડી રહી છે. તો આજે ફરીથી આપણે આ પરિવારની મુલાકાતે આવ્યા છે અને આ પરિવારની આજે આપણે કંઈક એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરીએ કે આ પરિવાર જીવનમાં આગળ તો વધી જ શકે, મહેનત કરી શકે અને પોતાના દીકરા દીકરીને જે પણ ભણવામાં તકલીફ પડી રહી છે એમાં મહેનત કરીને પોતાના દીકરા દીકરીને ભણાવી શકે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અત્યારે આ પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી છે એમાં આજે આપણે સપોર્ટર બનવાની કોશિશ કરીએ. તો ભાઈ, પહેલાં તો મારું નામ nileshbhai છે, તમારું શું નામ છે?
અશ્વિનભાઈ.
અને તમારું બેન?
રાખી.
તો જો કે થોડા દિવસો પહેલાં જ આપણે તમારી મુલાકાત કરી હતી અને તમારે જે પણ તકલીફ પડી રહી હતી એમાં તમને સપોર્ટર બનવાની કોશિશ કરી હતી. તો અત્યારે હાલમાં શું તકલીફ પડી રહી છે?
મારો સર પેઠે નોકરી ધંધો તો મને મળતો નથી, બેરોજગાર જ છું. ને તમે જે હેલ્પ કરી ગયા સાહેબ, તેના કારણે બહુ મોટી મહેરબાની તમારી. ને સાહેબ તમને એ તો કીધું હતું કે મારે કામ કરવું છે, મારા નાના નાના છોકરા છે કે બે પૈસા કમાવું તો સર મારું ઘેર ગુજરાન ચાલે સર.
તો એકચ્યુઅલમાં પગે શું થયું હતું? કારણ કે અત્યારે આપણને ઘણા બધા લોકો જોઈ રહ્યા છે, દરેક લોકોને ખ્યાલ આવે કે તમે કેવી તકલીફોમાંથી પસાર થઈ રહ્યા છો.
પગે સર એક્સિડન્ટ થયેલું હતું મારે. આજે 3 વર્ષથી હું બેડ રેસ્ટે જ હતો ને અત્યારે હાલમાં હું થોડો ઘણો ચાલતો થયો છું સર. પણ આજે મેં કે એવી જોબ માટે હું જોઉં છું તો મને બધા ના પાડે છે કે તારા પગના લાચારીના લીધે કોઈ પણ રાખવા નથી માંગતું. કેમ કે વોચમેનમાં બી મેં કીધું સાહેબ કે મૂકું વોચમેનમાં બી મૂકું કંઈ ને કંઈ મારું ગોઠવો તો ના કે દરવાજો ખોલ બંધ કરવાનું, દોડવું પડે, આ તે કરવું પડે, બાય ચાન્સ પડી ગયો કે ગમે તે થયું તેને કોઈ જવાબદારી લેશું નહીં. એના માટે મને બી ના પાડે છે કામના માટે કે ના કે નહીં કામ લાગે તમે એમ કે.
એટલે તમારી આ હાલત હોવાના કારણે તમને કોઈ નોકરી નથી આપતું?
હા, કોઈ નથી રાખતું મને. મારી વાઈફે જેટલી એના પર ઘર ચાલે છે, એ જ જે કંઈ લાવે તેનાથી અમે ઘરે ગુજરાન ચાલીએ છીએ સર. ને ત્રણ ત્રણ છોકરા છે સાહેબ, એના પ્રતાપે તો ઘર ચાલે છે. ને 300-400 રૂપિયા રોજ જે પ્રમાણે એ કામ કરે તે પ્રમાણે લાવે, 250નું થાય, 300નું થાય, ઉધર કામ કરે સાહેબ. તે બી ઘરનું વિચારે કે ચાલો કે મારો પરિવાર છે, મારો હસબન્ડ છે, મારા ત્રણ ત્રણ છોકરા છે, એ પ્રમાણે ઓવર ટાઈમ બી કરી લે કે 300નું થાય, 400નું થાય, તે પ્રમાણે ડબલ મહેનત કરે કે આજે મારું કોઈ જોવાવાળું નથી, આજે મારા પ્રતાપે મારા છોકરાને, મારા હસબન્ડને અમારા પ્રતાપે ખાતા હશે, તો પછી હું જો કામ નહીં કરા ને હું જો વધારે રોજ નહીં લાવું તો જહે કામ.
એ વાત બી સાચી છે, પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો. આજે અમે તમારી કંઈક એવી મદદ કરીશું કે તમે મહેનત તો કરી જ શકશો, પણ તમે તમારા જીવનમાં આગળ પણ વધી શકશો અને તમારા ઘર ચલાવવામાં જે તકલીફ પડી રહી છે એમાં પણ તમે સપોર્ટરૂપ બની શકશો.
છોકરી જવાન થઈ ગઈ, હવે નવમા ધોરણમાં આવી.
છોકરા બી.
હવે તે મને કે પપ્પા એમ કે પ્રાઇવેટમાં પપ્પા ક્યાંથી પૈસા તમે ભરવાના? મૂકું દીકરા કંઈ ચિંતા નહીં કર, મૂકું ગમે તે રીતે મૂકું કંઈ ને કંઈ ગોઠવીએ મૂકું ને તારું ભણતર મૂકું અમે પૂરું કરીએ મૂકું, તું ચિંતા નહીં કર. મૂકું છેલ્લે 10 ચોપડી સુધી ભણાવો મૂકું તો મૂકું વાંધો નહીં, મૂકું કાલે ભવિષ્યનું શું છે કંઈ નક્કી નહીં મળે. છેલ્લે મૂકું 10 સુધી ભણે તો હવે વાંધો નહીં આ મૂકું કાલ ઉઠીને દીકરા અમારી જે પરિસ્થિતિ નહીં આવે મૂકું, આજે અમે ભણેલા નહીં મળે તો આજે અમારી પરિસ્થિતિ આવે છે મૂકું તું છેલ્લે 10 ચોપડીઓ ભણે તો દીકરા તો મૂકું તને વાંધો કોઈ દાડો નહીં આવે મૂકું કંઈ ને કંઈ બી તું કોર્સ કરી શકે મૂકું 10 ભણીને મૂકું.
ના ના, બિલકુલ સાચી વાત છે. અને અત્યારના સમય પ્રમાણે એજ્યુકેશન બહુ જરૂરી છે અને દીકરાઓને હંમેશા ભણાવવા જોઈએ. આજે તમે જે પણ મહેનત કરો છો એ તમારા દીકરાઓ માટે તમે મહેનત કરો છો. આજે તમારા દીકરાઓ તમારી જે પણ પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ ના જોવે એના કારણે તમે રાત દિવસ મહેનત કરતા હો છો.
બાકી અમે તો આવું વિચારેલ નહીં કે એમને કંઈ બી જાઓ એમને કામ ધંધાની ના જ પાડે. દૂરથી જ એમ બહાર ગેટના બહારથી જ ના પાડી દે, ભાઈ નથી. બોર્ડ મારેલો હોય કે હેલ્પર જોઈએ, ગમે તેનો બોર્ડ, વોચમેન જોઈએ, બધાને બોર્ડ ત્યાં જઈને પૂછે એટલે ના જ પાડે. દૂરથી જ આગેથી જ ના પાડી દે કે નહીં ભાઈ, તમે કામ નહીં લાગશો. એ આવીને ઘરે આવીને બેસે, રડે, રડી રડીને એમ કે હું શું કરું, શું કરું, એમ જ કરે બસ. મેં કે તું ટેન્શન નહીં લે, કંઈ નહીં, ઉપરવાળો છે આપણા હાથે, અગાડી થશે જે થવાનું હશે તે, તું અત્યારે ટેન્શન નહીં લે. હવે આ દાડા નીકળી ગયા તો એ દાડા બી નીકળી જશે. 3 વર્ષ તો બે જ દિવસ હતા, અત્યારે થોડું થોડું ચાલતા હશે. મેં કે એ આપણે બે દિવસ હતા ત્યારે આપણે હિંમત નથી હારી, તો હવે હું હિંમત હારવાની, ધીરે ધીરે આપણે આગળ વધશું એમ કરીને અમે ચાલે જાય.
આજે લોકો પાસે હું જોબ માંગવા ગયો તો આજે મારી શકલ નહીં જોઈ, પહેલાં મારો પગ જોયો. જોબ માટે જાઉં તો પહેલાં મારો પગ જોઈને મને કહે કે ભાઈ કે અહીંયા તો ગેટ ખોલવું પડે, તમારે દોડવું પડે, સાહેબની ગાડી આવે, તમારથી નહીં થશે કે. ત્યારે મને એટલું બધું મનમાં લાગ્યું કે આજે મારી જિંદગી શું થઈ ગઈ.
આજે હું હરતો ફરતો હતો, આજે હું નોકરી બી મારી સારી હતી, પણ આજે મારા પગના લીધે હું એકદમ લાચાર થઈ ગયો કે આજે મને કોઈ એમ, મેં છેલ્લે એમ શું કીધું કે છેલ્લે સાહેબ મૂકું મને 4,000 કે 5,000ની હું જોબ મને આપો, પણ નહીં એમ કે કાલ ઉઠીને તમે દોડવા ગયા કે ચાલવા ગયા ને પડી ગયા તેની જવાબદારી કોણ લેશે? કે આજે મને ખુદને મને બહુ અફસોસ થાય કે આજે મારી કન્ડિશન શું છે, આજે મારા બાલ બચ્ચા, આજે હું કાં જવાનો, હું છોકરી છોકરાને કાંથી ભણાવું ને શું કરું, બાઇક કેટલું કરવાની, એ ઘર ચલાવવા જવાનું, છોકરાને ભણાવવા જવાનું કે મારે ગમે ધ્યાન આપવા જવાનું.
એ વાત બી સાચી છે. અને આજે તમે એક સરસ મજાની વાત કરી કે તમે જ્યારે પણ નોકરી માંગવા જાઓ છો ત્યારે તમારું મોઢું નથી જોતા, પણ તમારું પગ જોઈને તમને ના પાડી દે છે. પણ ખરેખર એવું તો ના હોવું જોઈએ. હંમેશા તમારી જેવા દરેક લોકોને સપોર્ટ કરવો જોઈએ. આજે જો તમને કોઈ લોકો સપોર્ટ કરતા હોય તો તમારે આ પરિસ્થિતિનો સામનો ના કરવો પડે. પણ તમે બિલકુલ ચિંતા નહીં કરો, અમે ચોક્કસથી તમને કંઈક એવી રીતના સપોર્ટરૂપ બનીશું કે તમારે જે પણ તકલીફ પડી રહી છે એમાં તમને રાહત મળે.
કે મને કે નોકરી નથી મળતી, બે શું કરું શું કરું, એમ કે એના કરતાં એમ કે મેં મરી એક્સિડન્ટથી તો મરી જતે તો સારું, એવું બોલે, અવળા શબ્દ જ બોલે કે આજે એમ કે તારે એક માણસ તો પોહવાનું ઓછું હોતે, આ ઝંઝટ તો નહીં રહેતે. આજે મારા લીધે એમ કે ત્રણ છોકરા છે, બધા જ છે, પણ મેં બી ધરતી પર બોજ એમ કે તારા પર બોજ એમ કે તેના કરતાં મેં નહીં હોતે તો આજે વાંધો નહીં હોતે ને તારે એક માણસ પોહવાનું તો ઓછું, ડાયરેક્ટ એવું.
ને આજે તો nileshbhai જૂઠું ને બધા સંભળાવે કે તારા ધણીને તું બેઠા બેઠા કાં સુધી પોહવાના એમ કે
પ્લીઝ પહેલાં તો તમે રડો નહીં. આજે અમે પણ સમજીએ છીએ કે તમે કઈ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છો.
બધા સંભળાવે હગાવાલા, પણ એમ નહીં કહે કે તમારી પરિસ્થિતિ આટલી ખરાબ છે કે એટલે 2, 5, 25ની મદદ કરી એવું નહીં, પણ લોકો સંભળાવે કે તું તારા ધણીને કાં સુધી પોહવાની બેઠા બેઠા એમ કે.
તો દોસ્તો, હાલ અમે નવસારીની અંદર હતા અને તમે દરેક લોકોએ આ પરિવારની વાતો સાંભળી હશે. હાલમાં પરિવારની અંદર કોઈ કમાવનાર વ્યક્તિ નથી. આ ભાઈ છે, એક્સિડન્ટ થવાના કારણે એમના પગની હાલત તમે દરેક લોકો જોઈ શકતા હશો કે એમની પગની હાલત શું છે. આજે ભાઈએ વાત કરી પ્રમાણે કે જ્યારે હું લોકો પાસે નોકરી માંગવા જાઉં છું ત્યારે મારું મોઢું નથી જોતા, પણ મારી પગની સામે જોઈને મને નોકરીની ના પાડી દઈશ. દોસ્તો, વિચાર તો કરો, આજે આવા માણસને મહેનત કરવી છે, જીવનમાં આગળ વધવું છે, પણ આજે કોઈ નોકરી ના આપવાના કારણે આ પરિવારની આવી પરિસ્થિતિ છે. આજે આ પરિવારે કીધું એ પ્રમાણે કે મારા નાના નાના દીકરા છે, મારા દીકરાઓને મારે ભણાવવા છે, પણ મારી પાસે કોઈ પણ પ્રકારની ઇન્કમ નથી, કોઈ પણ પ્રકારની નોકરી નથી, એના કારણે હું તે મારા દીકરાઓને કઈ રીતના ભણાવું. પણ આજે આપણે દરેક લોકોના સાથ સપોર્ટથી આ પરિવારને આપણે એવી રીતના સપોર્ટર બનવાની કોશિશ કરવાની છે કે આ પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી છે, જે જીવન જીવવામાં તકલીફ પડી રહી છે, એમાં આપણા સપોર્ટથી આ પરિવાર કંઈક જીવનમાં આગળ વધી શકે અને મહેનત કરીને પોતાના દીકરા દીકરીને ભણાવી શકે. તો બસ દોસ્તો, વિડીયો એન્ડ સુધી જોજો અને તમારા દરેક ગ્રુપમાં વિડીયોને શેર કરજો. અત્યારે તો આ પરિવારને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી છે એમાં આજે આપણે સપોર્ટર બનવાની કોશિશ કરીએ. અને પ્લીઝ દોસ્તો, વિડીયો શેર કરવાનું નહીં ભૂલતા, કારણ કે આજે તમારા દરેક લોકોના વિડીયો શેરિંગથી જ અમે આવા લોકો સુધી પહોંચવાની કોશિશ કરતા હોઈએ. તો પ્લીઝ દોસ્તો, વિડીયો શેર કરવાનું નહીં ભૂલતા.
તો દોસ્તો, ફાઇનલી ભાઈની જે પણ રિક્વાયરમેન્ટ હતી, રિક્વાયરમેન્ટના હિસાબે ભાઈને એક સરસ મજાની રોજગારની વ્યવસ્થા કરી દીધી છે. હવે ભાઈને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી, આ રોજગારના માધ્યમથી ભાઈને બહુ મોટી રાહત મળશે. અને દોસ્તો, આજે આપણને આ સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમનું નામ છે ચેતનભાઈ પટેલ અને સુમિત્રાબેન પટેલ. આજે એમના પૂરા પરિવાર તરફથી આ ભાઈને જે પણ મહેનત કરવામાં તકલીફ પડી રહી હતી એમાં આજથી આ પૂરો પરિવાર આ પરિવારને સપોર્ટરૂપ બન્યો છે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ ચેતનભાઈ પટેલ એન્ડ સુમિત્રાબેન પટેલનો દિલથી આભાર વ્યક્ત કરે છે. તમે જ્યાં પણ હો ત્યાં ભગવાન તમને તન મન ધનથી તંદુરસ્ત રાખે. બસ હર હંમેશને માટે આવી જ રીતના નિરાધાર લોકો માટે અને જરૂરિયાતમંદ લોકો માટે સપોર્ટરૂપ બનતા રહેજો, કારણ કે આજે આ રોજગારના માધ્યમથી આ પરિવાર પોતાના જીવનમાં આગળ વધી શકશે અને મહેનત કરી શકશે. તો આજે life helper charitable ટ્રસ્ટની પૂરી ટીમ ફરીથી તમારો દિલથી આભાર વ્યક્ત કરે છે. તો આજે કેવું લાગ્યું છે રોજગાર સેટઅપ થયા પછી?
બહુ સરસ લાગ્યું. આજે ચેતનભાઈ તરફથી ને એમ સુમિત્રાબેનના તરફથી આજે અમને રોજગાર મળ્યો છે ને આજે મહેરબાની છે એમની કે આજે મારા છોકરાઓ, મારું ફેમિલી આજે એમના પ્રતાપે બે પૈસાની મને રોજી મળશે ને આજે બે પૈસાથી હું કમાવું ને આજે હું ઘર સંસાર ચલવા. એમને ખૂબ ખૂબ આભાર ને ખૂબ ખૂબ અભિનંદન ને એમને સારી રીતે ભગવાન સારા રાખે ને એમને ખુશ રાખે.
Thank you so much, thank you so much. તો બેન, આજે આપણને આ સંપૂર્ણ રોજગાર માટે જેણે સપોર્ટ કર્યો છે એમને તમે કંઈ કહેવા માંગતા હોય તો?
એમનો પહેલાં તો મારા તરફથી ખૂબ ખૂબ આભાર. એમના હરેક મંજિલમાં કામયાબી આપે અને એમના આવી રીતના જ ગરીબોને મદદ કરે ને એમનો ખૂબ ખૂબ આભાર. અમારા આજે રોજગાર ન હતો ને અમારો રોજગાર કરી આપ્યો, મારા હસબન્ડને કમાતા કરી નાખ્યા. ભલે મારા હસબન્ડ આજે અમે ઊંચું કરીને જોઈ શકશું કે અમને હવે કોઈ બોલી નહીં શકશે, મને કોઈ એમ નહીં કહી શકશે કે તારા પર બધું આ કાં સુધી પોહવાની કાં. હવે હું ઊંચું કરીને બોલી શકીશ કે મારા હસબન્ડ કમાતા હશે, જે એનાથી કમાવાતું છે તે કમાવીને લાવતા હશે. એમનો ખૂબ ખૂબ આભાર ચેતનભાઈનો, સુમિત્રાબેનનો અમારા તરફથી ખૂબ ખૂબ આભાર.
Thank you so much, thank you so much.
હા,
બિલકુલ તમે સાચી વાત કરી છે. હવે તમે ઊંચું મોઢું રાખીને તમે જિંદગી જીવી શકશો.
આજે મને હા, હું કહી શકીશ, હવે ગર્વથી કહી શકીશ કે મારા હસબન્ડ કમાતો છે, નથી ઘરે બેસી રહીને, નથી મારા પર બોજ, એનાથી કમાઈ શકતો છે.
બિલકુલ સાચી વાત છે.
હું એમના ખૂબ ખૂબ આભાર માનું એમનો.
ના ના, બિલકુલ. Thank you so much, thank you so much.
હા,
તો thank you so much Chetanbhai Patel, Sumitraben Patel. આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આજે એક એવા પરિવારને સપોર્ટ મળ્યો છે કે જે પરિવાર મહેનત કરવા માગતો હતો, જે પરિવાર જીવનમાં આગળ વધવા માગતો હતો, પણ આજે આ પરિવાર પાસે કોઈ પણ પ્રકારનો સપોર્ટ અને સહયોગ ના હોવાના કારણે આ પરિવારને બહુ બધી તકલીફ પડી રહી હતી. પણ આજે તમારા સપોર્ટથી, તમારા સહયોગથી આ પરિવારને બહુ મોટી રાહત મળી છે. તો બસ આવી જ રીતના પ્રેમ સપોર્ટ આપતા રહેજો, જેથી કરીને અમે આવા વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ. તો once again thank you so much Chetanbhai Patel અને સુમિત્રાબેન પટેલ. તો આજે આ રોજગારના માધ્યમથી તમારા જીવનમાં શું બદલાવ આવશે?
બદલાવ તો બહુ ઘણો ફરક આવશે. આજે મારા છોકરા લોકો ભણશે, મૂકશે. આજે સુમિત્રાબેન અને ચેતનભાઈનો ખૂબ ખૂબ અભિનંદન છે કે આજે મને રોજગાર આપ્યો. આજે મારી છોકરી, મારા છોકરા લોકોને જરાક પણ તકલીફ નહીં પડશે કે પપ્પા કે આજે સ્કૂલમાં આ ફી ભરવાનું છે, પપ્પા પેલું કરવાનું છે, આજે મને નોટબુક જોઈએ, પપ્પા મને આ જોઈએ. કાલ ઉઠીને એ લોકોને કંઈ તકલીફ નહીં પડશે. કેમ કે બે પૈસા હું કમાવા કે છોકરા લોકો માટેના મહત્ત્વના છે કે નહીં. મારા પપ્પાએ કોઈની પાસે ભીખ તો ના માગીને કાલ સુધી મને કોઈ સંભળાવતું નહીં કે બે પૈસા તો અમારી પાસે માંગવા શાના માટે આવ્યો. આજે મારો રોજી રોટી ચાલુ થઈ ગયો. એમનો ખૂબ ખૂબ અભિનંદન. ચેતનભાઈ, સુમિત્રાબેનનો ખૂબ ખૂબ અભિનંદન કે આજે મેં રોજી રોટી તમે મને આપી. આજે હું દિવ્યાંગ છું ને આજે તમે મહેરબાની કરી મારા પર ને આજે મારું પરિવારને તમે સાચવી દીધી.
Thank you so much. કંઈ વાંધો નહીં, સારું ચાલો અમે રજા લઈએ છીએ. અમને ને અમારી પૂરી ટીમને એવા આશીર્વાદ આપજો કે અમે તમારી જેવા વધારે લોકો સુધી પહોંચી શકીએ અને વધારે લોકોની મદદ કરી શકીએ. આ રોજગારના માલિક હવે તમે છો અને આ રોજગારને આગળ લઈ જવાની જવાબદારી તમારી છે. ઠીક છે, સારું ચાલો અમે રજા લઈએ છીએ.
તમને તમારી માતાજીને ખૂબ ખૂબ અભિનંદન અને તમે સુખ શાંતિ રાખે.
ખૂબ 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 આભાર
આજે તમે સાહેબ આટલી અમને હેલ્પ કરીને આટલી મદદ કરી nileshbhai, તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
નિલેશભાઈનો.
આજે તમારા પ્રતાપબેન, આજે ચેતનભાઈએ તમને હેલ્પ કરી તો તમે આજે અમને બી હેલ્પ કરી કે નહીં.
Thank you so much.
તમારો રોજી રોટી ચાલે, તમારો ધંધો, બાલ બચ્ચા છે તમે.
બસ આજે તો અમે ખાલી એક માધ્યમ બન્યા છે, બાકી કરવાવાળો તો ભગવાન છે.
nileshbhai, તમારો ખૂબ ખૂબ આભાર, તમારી પૂરી ટીમનો ખૂબ ખૂબ આભાર. અમારી માતાજી કરશે તો તમને ઓર આગળ લઈ જશે, ઓર તમને અગાડી વધાવશે ને ખૂબ તમે નામ કમાશો.
Thank you so much, thank you so much બેન.
ભગવાન તમારો ખૂબ ખૂબ આભાર.